જેઠાલાલ ટીવીમાં ચાલુ છે અને દીવાબત્તી કરી નાખી છે આપણે. જો અત્યારે જે આપણે મસ્ત કામ કરતા હતા એ આપણે તો વાલ ખોલી નાખ્યા છે. તો ફાઇનલી આજે વાળોમાં શું છે હું તમને બતાવું. આ મસ્ત આખા છ સોળાનું શાક છે, મસ્ત આ ગામડેથી આવ્યા એ. આ છાશ આમાં જે થોડીક પડ્યું છે આપણા માટે. આ છે રોટલો.
એ વગર એ તું તો ટસકે પાણી જઈ પીડાવ ધમકે તો.
તો hey guys, good morning, welcome to new vlog. તો અત્યારે આપણે પહોંચી ગયા છે હોસ્પિટલે. સામે આપણું હોસ્પિટલ છે, આ બીઆરટીએસ છે. આ રસ્તે આપણે આવ્યા ને સામે જવાનું છે આપણે હોસ્પિટલે. તો ચાલો આપણે જઈએ હોસ્પિટલે અને પછી આપણે મળીએ, કારણ કે આજે એન્ડ ટુ એન્ડ ટાઈમ પહોંચવાના છે એ હોસ્પિટલે. તો જઈએ ફટાફટ હોસ્પિટલે અને પછી હું તમને મળું. તો ફાઇનલી અત્યારે આપણે હોસ્પિટલે થઈ ગઈ છે રજા અને સામે તમને બીઆરટીએસ સામેથી બસ આવશે. જો આપણે અત્યારે જવાનું છે ઘરે, તો ચાલો આપણે ફટાફટ જઈએ ઘરે અને પછી શું કામ કરીએ હું તમને બતાવું. આજે આપણે હોસ્પિટલમાં બહુ મજા આવી ગઈ, એકદમ મસ્ત. આજનો દિવસ એકદમ ગુડ. તો ચાલો અત્યારે આપણે જઈએ બીઆરટીએસ બસ સ્ટેશન, સામે બસ સ્ટેશન છે. તો ચાલો મળીએ ઘરે જઈને. તો ફાઇનલી ગાઈસ આપણે આવી ગયા છીએ ઘરે આપણા, ને ટીવીમાં ચાલુ છે, ટીવી ચાલુ છે અને આપણે કામ લઈ લીધું છે સવાર માટેનું રસોઈનું. તો સવારમાં હું રસોઈમાં બનશે હું તમને બતાવું. આ શું છે તમે વર્તી જાઓ. આ છે વાલિયા. તમને ખબર હશે કે વાલિયા કેવો હોય. તો આપણે સવારમાં આના દાણાનું શાક બનાવવાનું છે વાલિયાના. તો આપણે આ ખોલી નાખીએ વાલિયા. તો ફટાફટ આપણે કામ કરી નાખી. હજી દીવાબત્તી બાકી છે, હજી વાળું બાકી છે. તો આ પેલા વાલિયા ફોલી નાખી, પછી વાળો મસ્ત બન્યો એ પછી બતાવીશું. ને સામે સાડી પણ આવી ગયેલી છે, એ સાડીમાં શું કરવાનું છે એ ખબર નથી. તો આપણે ફટાફટ આ વાલિયા ફોલી નાખી, પછી આપણે ભગવાનને દીવાબત્તી કરીએ. તો ચાલો બધા વાલિયા ફોલવા. ફાઇનલી આપણે જે કામ કરતા હતા એ કામ પૂરું થઈ ગયું. જેઠાલાલ ટીવીમાં ચાલુ છે અને દીવાબત્તી કરી નાખી છે આપણે. તો હવે આપણે જવાનું છે વાળું કરવા માટે. ચાલો આજે વાળુમાં શું છે હું તમને બતાવું. મસ્ત જેઠાલાલ ચાલુ છે. જો અત્યારે જે આપણે મસ્ત કામ કરતા હતા એ આપણે જો વાલ ફોલી નાખ્યા છે મસ્ત. આ એનો કચરો છે ને એટલા વાલ આપણે ફોલ્યા છે. તો હવે આપણે હું તમને આજે વાળુમાં શું છે એ હું તમને બતાવું.
આ મસ્ત વાલ આપણે ફોલીને. તો ફાઇનલી આજે વાળોમાં શું છે હું તમને બતાવું. આ મસ્ત આખા છ સોળાનું શાક છે, મસ્ત. આ ગામડેથી આવ્યા એ. આ છાશ આમાં જે થોડીક પડ્યું છે આપણા માટે. આ છે રોટલો, આ બપોરની રોટલી, સામે દૂધ. તો આવી જાઓ બધા આ મસ્ત મસ્ત સોળા ખાવા. આપણું ફેવરેટ છે સોળાનું શાક. અને આ છાશ છે અહીંની સિટીની. તો આવી જાઓ બધા મસ્ત મસ્ત સોળા ખાવા. હલો, વાળું કરી લઈ પછી મળે. તો ફાઇનલી ફેમિલી, અત્યારે આપણે આવી ગયા છે ધાબા ઉપર સુવા માટે. દરરોજની જેમ આપણે સામાન ઓલા પણ મૂકી દીધો. અને અહીંયા છે પાણીની બોટલ આપણે. અને આ શેટી છે મસ્ત તૂટી ગયેલી, આ એની ઉપર પથારી છે. અને આજ હું તમને બતાવું આપણા ધાબા ઉપર ગાર્ડનમાં શું શું છે. જો સામે કુંડ, સામે કુંડામાં દેખાય એ બારમાસી છે. આ બારમાસી છે. પછી આમાં બારમાસી અને તુલસી બંને છે. પછી આ એક પ્રકારનું ઝાડવું છે, એમાં શું છે એ શું નામ છે એ તો ખબર નથી, પણ જો આમાં નાનું નાનું છે એ લસણ છે. પછી સામે છે એ તો તમને બધાને ખબર હશે, લાબુ છે. આ મસ્ત લાબુ છે. પછી આ છે એ મીઠો લીમડો, બધાની ઘરે હોય જ તી. પછી ઓલું છે ને એ સામા નાખવાનું છે. આ જે ઝાડવું છે ને એ અહીંયા જે ઝાડવું છે ને એ જ છે. સામે જે દેખે એ અરડુસી છે. તો આપણે આજે હોસ્પિટલ હતી એ તો તમને બધાને ખબર જ છે. આજે હોસ્પિટલે કામ કરવાની બહુ મજા આવી ગઈ, એકદમ બહુ મજા આવી ગઈ. આપણે કામ કરવામાં તો ઢીલ નહીં દેવાની. થોડુંક નવું નવું છે એટલે પગને એવું થોડુંક દુખે, પણ કામ કરવામાં કાંઈ આપણે ઢીલ લેશું નહીં, કામ કરી રાખવાનું છે આપણે એટલા માટે. ને હવે આપણે જઈશું, હું તમને સોસાયટી બતાવું. ને આવો કંઈક આપણે ફૂલ છોડ ને એવું છે. અને આ કંઈક હું તમને કહું હમણાં, અમને તમને બીજું કંઈક વસ્તુ બતાવું. જો આ લસણ છે, આપણે ધાબા ઉપર કરેલું, કેવી રીતના કરેલું છે, બધા તે અલગમાં અલગ. આ લસણ છે. પછી આ મેથી, મસ્ત મેથી છે, આ એ બારમાસી છે. અને આ છે ફુદીનો અને નાગરવેલનો છોડવો છે. આમાં લાબુ, તુલસી ને એવું બધું છે. તો ચાલો હું તમને સોસાયટી બતાવું.
જો આ કંઈક આપણી નીચે કંઈક સોસાયટી છે, ઓલે પણ લઈ આવી. અને આ આપણું કંઈક ધાબુ, મસ્ત મસ્ત ધાબુ. આપણો આ પાણીનો ટાંકો, આ નીચે દાદરા નીચે ઉતરવાની, અને આવું કંઈક પતરાવાળું કંઈક મસ્ત બનાવેલું છે. આપણે શેડ બનાવેલો છે. આમાં માટી છે, ધૂળ નહીં, આમાં રેતી છે હો, નહીં રેતી નથી, આમાં ઘઉં નહીં પણ બાજરો છે. આવી રીતના છે. આમાં માટી છે. અને આ જે છે ને એ પહેલાં આપણે આવો ટાંકો હતો, એના ટાંકાના આ પથ્થર છે. તો એ ટાંકો તોડીને પછી આ નવો ટાંકો લાવ્યો, પાણી લીકેજ થતું ને નીચે એટલા માટે. તો આવું કંઈક ધાબુ છે આપણું. હું તમને ક્યારેક દિવસે રજા હોય ને તો ત્યારે પ્રોપર તરીકે પ્રોપર રીતે બતાવી આપણા ધાબા ઉપર શું શું આવેલું છે એ. અને આવું કંઈક ધાબુ છે. અને આ જો શેટી કાઢી ગયેલી છે, તો કાઢી ગઈ મસ્ત. તો શું કે આજનો દિવસ તો આપણા માટે સારામાં સારો હતો. આપણે એક નવું કંઈક સ્ટાર્ટઅપ કરવાનું છે થોડાક સમયમાં, તો શું કરીએ હું તમને પછી અપડેટ આપી તો કેવું થશે. આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી. હજી એડિટિંગ કરશું, પછી થંબનેલ એવું બનાવશું, અપલોડ કરશું તો ટાઈમ થઈ જશે. તો આજનો વિડીયો અહીંયા સુધી. જો વિડીયો ગમે તો એક લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય. હા, સબસ્ક્રાઈબ કરતા જજો, લાઇક કરતા જજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો, by.
The sinners play preacher, graffiti scriptures on train cars, a steel messenger, cobblestone pathways, souls caught in a shuffle. Every breath's a gamble, life's one long scuffle. Sirens kiss the night with their mournful cries. Alleyway choir.